આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે પણ વિધાનસભામાં ઘોષણા કરી છે કે સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત. ગુજરાત રાજ્યએ એનું બીડું ઝડપ્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી 17 સપ્ટેમ્બરથી લઈને 17 ઓક્ટોબર સુધી ગુજરાતમાં 75 લોકેશન પર અમે 75 કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. યોગની સાથે સાથે આહાર, યોગશાસ્ત્ર અને આહારશાસ્ત્ર અમારા યોગ ટ્રેનર, યોગ કોચના માધ્યમથી, અમારા એક્સપર્ટોના માધ્યમથી ટ્રેનિંગ આપવામાં આવશે. જે વ્યક્તિ આ 30 દિવસ સુધી કન્ટિન્યુ અમારા આ યોગ કેમ્પમાં આવશે એનો ઓછામાં ઓછા 8થી 10 કિલો વજન ઓછું થશે એવા અમારો અનુભવ છે, એવી અમારી એક્સપર્ટી છે. મિત્રો, આ શિબિરોમાં વધુ સંખ્યા આવે, આ શિબિરોમાં પ્રોપર લોકો આવે, નિયમિત આવે, કન્ટિન્યુ આવે, એના માટે માત્ર એક 300 રૂપિયા અમે ટોકન ચાર્જ પણ રાખ્યું છે. એ પણ એટલા માટે કે વ્યક્તિની નિયમિતતા રહે, એ રેગ્યુલર આવે. એના સાથે સાથે એને ત્યાં એક યોગની બુક્સ પણ મળશે, એનું રોજ વેટ પણ થશે અને અમે બીએમઆઈ પણ ચેક કરીશું અને અમારી આરોગ્યની ટીમ પણ રહેશે અને વજન ઓછું કરવા માટેનું કાઢો પણ એને ઉપલબ્ધ કરવામાં આવશે. તો આપના ચેનલના માધ્યમથી હું સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે આવો આપણે આ યોગ કેમ્પોમાં જોડાઓ અને મોટાપાથી મુક્તિ પ્રાપ્ત કરો. મિત્રો, એક મોટાપા બીમારી આવે છે, એના સાથે સાથે એક મોટાપાનો આખો પરિવાર છે. એનાથી ઘૂંટણ દર્દ પણ થાય છે, કમર દર્દ પણ થાય છે, એના લીધે થાઇરોઇડની પ્રોબ્લેમ પણ થાય છે, ડાયાબિટીસની પણ થાય છે, બીપીની પણ થાય છે, કોલેસ્ટ્રોલ પણ વધે છે અને કેન્સર જેવી બીમારીઓ થવાની પણ શક્યતા વધી જાય છે. તો જ્યારે આપ નિયમિત યોગ કરો અને આહાર ઉપર ધ્યાન આપો તો આપ 100% આ રોગથી મુક્ત થઈ શકો છો. મિત્રો, આવો આપણે બધા સાથે સ્વસ્થ બનીએ, દેશને સ્વસ્થ બનાવીએ, આપણે યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.
કોઈ મિનિસ્ટર કે ધારાસભ્ય અત્યાર સુધી આ શિબિરમાં તમારી યોગથી જોડાયા હોય?
અમારા પાસે અમારી જે ટીમ, જેમ કહ્યું કે 5000 લોકોની ટીમ અમારા નિરંતર યોગના કામ કરે છે. હજારો લોકોનું અમે વજન ઓલરેડી ઉતાર્યું છે. તમે સ્પેસિફિક વ્યક્તિની વાત કરો તો અમારા ઘણા બધા ધારાસભ્ય છે જે યોગ અને આહાર સાથે જોડાયા છે અને વજન ઓછું કર્યું છે. તો એક નામ આપું છું હું પ્રકાશભાઈ વરમોરાનું. પ્રકાશભાઈ વરમોરા છેલ્લા 20-25 દિવસથી આ યોગ અને આહારનું પેકેજ અપનાવ્યું છે, તો એને 5 કિલોથી વધુ વજન ઓછું કર્યું છે.